અંતરની વાત તમે કોને જઈને એ દરડાની વાત તમે કોને જઈને કયો?
અપલોડ કરેલા ડિલીટ કર્યા. સાહેબ, આપણો ફોન જેવું થઈ ગયું છે. શોર્ટ જ મારજો.
તું કરે ચાર સુખેલ છે નસીબડા કેમ થયા રે ગુજારા. મરજીથી પર જોયું નહીં જાતું તારા લગનનું. ઓ મરજીથી પરણે મજબૂરીનું બોનું, જોયું નહીં જાતું તારા લગનનું. એ ભૂલી
ગામ બાજપુરા,
તાલુકો
તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ચામુંડા માતાના ભુવાજી હું પોતે, બરાબર. કાલે પ્રથમ દિવસમાં અમારે માતાજીનો હવન હતો, દસ હજાર પબ્લિકનું રસોડું હતું અને રાત્રે પાંચ હજારની પબ્લિક હતી. આજે માતાજીનો વરઘોડો હતો, એ અત્યારે વરઘોડો પટ્યો છે અને અત્યારે પંદર હજાર માણસની રસોઈ છે, એ રસોઈ બનાવી અને આ જે મહેમાન પરોણું ગમ સમસ્ત થઈ અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ. સે તે છતાં આ મહેમાન પરુણોનો તમારા જેવા લોકોનો ખૂબ ખૂબ અભિનંદન.
પ્રાણ કાલે પૂરવાનો,
કાલે મંદિરનો પ્રાણ, માતાજીની મૂર્તિનો પ્રાણ કાલે બાર અને પિસ્તાલીસ મિનિટે પ્રાણ પૂરાશે. સતો પછી માતાજીના હવન અને છતાંય બીજા આગળ પાછળ કોઈ બી કામ હોય એ કાલે પૂર્ણાવતી થશે. એવી માતાજીની ખૂબ ખૂબ અભિનંદન. આમ ગામજનોને ખૂબ ખૂબ અભિનંદન. તે સતો આવો માતાજીનો રૂડો અવસર કર્યો તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
આજે રાત્રિના શું પ્રોગ્રામ કરવામાં આવેલો?
આજે રાત્રે ભજન કીર્તન રાખેલો છે, માતાજીનો લોક ડાયરો છે અને કાલે રાસ ગરબા રાખેલા છે છેલ્લા દિવસે રાત્રે. તે કલાકારમાં છે દિવ્યા ઠાકોર અને અન્ય લોકો છે એના હંગાથી, તેનો ખૂબ ખૂબ અભિનંદન.
પેલું
ઠાકોર ભરતજી પરબતજી, ગામ બાજપુરા, તાલુકો વડનગર.
માતાજીની કયા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે?
મારી કુળદેવી શ્રી ચામુંડા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે.
ત્રણ દિવસમાં જે પ્રાણ પ્રતિષ્ઠાનો જે દિવસ આપણે ઉજવીએ છીએ એમાં કાલના દિવસમાં કેવું રહ્યું પ્રથમ દિવસે?
અમે જે શરૂઆત કરી ત્યારે પહેલા દિવસે અમને કે અમારે એવું કહેવામાં આવ્યું હતું કે જે ભાગીદારમાં પાટલામાં બેસવાનું હોય એમને પહેલા દિવસે શુદ્ધિકરણ કરવામાં આવ્યું અને બીજા દિવસે એક એક વ્યક્તિ બેસી શકે એવું મહારાજને એમને આદેશ કર્યો હતો. અને અમે સવારથી બપોર સુધી અમને જોરદાર સાથ સહકાર મળ્યો અને અમે પછી ભોજનશાળામાં જમવા માટે આવ્યા હતા બીજા પહેલા દિવસે.
બીજા દિવસે રાત્રે શું પ્રોગ્રામ કરવામાં આવનાર છે?
બીજા દિવસે અમારે સવારે પહેલાં તો સવારે ઉઠીએ ત્યારે ગામરૂપી સમસ્ત ભાઈઓ અમે જળયાત્રા કરવા માટે નીકળ્યા હતા. એના પછી અમે શોભાયાત્રા કરી હતી. શોભાયાત્રામાં મા ચામુંડા માની મૂર્તિઓ સાથે લઈ જઈ અને એમને ગામમાં ફેરી કરી હતી. અમે રાત્રે ઉત્સાહના બેતાબ બાદશાહ વિરમસિંહ ડાભી એમની આગવી કથામાં અહીંયા લોક ડાયરો બતાવવાનો છે. માટે અહીંયા આપણો બાજપુરા એમનો રાત્રે આઠ વાગે લોક ડાયરો રાખવામાં આવ્યો છે વિરમસિંહ ડાભીનો.
આ ગામમાં આયોજન, આ માતાજીનું, ચામુંડા માતાજીનું આયોજન કરવામાં આવ્યું, એમાં સર્વસંમતિથી કરવામાં આવ્યું છે.
હા, અમારા સમસ્ત બાજપુરા ગામ, સર્વ બાજપુરા ગામ અને આજુબાજુના ગામ જેવા કે સુંઢિયા, ખતોડા, જગાપુરા, જે ગામને લોકોએ બહુ જ સાથ સહકાર આપ્યો. એમના સાથ સહકારથી અમને પૂરો સપોર્ટ મળ્યો. એમના કારણે અમે માતાજી ચામુંડા માની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ અમે.
દરેકને જણાવવાનું કે જમણવારની વ્યવસ્થા જાળવે. સ્વયંસેવકોને જણાવવાનું કે જમણવારમાં હાજરી આપે અને જમવાનો બગાડ કરવો નહીં ભાઈ.
હમણાં સંપૂર્ણ મળેલ છે અને અમે સંપૂર્ણ રીતે હવે પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યા છીએ. અમે કાલે સોજે સંત શ્રી દોલતરામ બાપુનું સામૈયું રાખેલું અને સિક્કાવાળા ગોગા મહારાજ સુંઢિયાનું પણ સામૈયું રાખેલું અને તેમને સામૈયા સાથે અહીંયા લાવી અને એનું ભવ્ય સ્વાગત કરેલું. ગ્રામજનોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલા છે. અને કાલે પૂર્ણાહુતિમાં સોજે રાસ ગરબાનો પ્રોગ્રામ એવા દિવ્યાબેન ઠાકોરનો માણીશું અમે.
ગામમાં જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ, એમાં તમામે તમામ જ્ઞાતિ વર્ણના લોકોએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ખૂબ સરસ રીતે ભાગ લીધો. તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ બાજપુરા ગામ વતી જે તે મહેમાનો આવેલા, આગેવાનો, વડીલોનો સૌનો આભાર માનું છું. અને હવે આવતીકાલે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રીજો દિવસ છે, તો ત્રીજા દિવસે માતાજીનો પૂર્ણાહુતિમાં પ્રાણ પ્રતિષ્ઠા પૂરા પ્રાણ પુરાશે અને સાંજે રાસ ગરબાનો પ્રોગ્રામ પૂરો કરી અને સૌ વિદાય તરફ આગળ વધશે.
ઓવે. હા.